જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં New holland ત્રીસ ત્રીસ આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ને નવના મોડલનું ટ્રેક્ટર છે, વન ઓનર ટ્રેક્ટર છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે વિડીયો બનાવીએ. બે હજાર ને નવના મોડલનું આ New holland ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ, આખું એન્જિન, આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે, કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. કંપનીના ટાયર તમને આ ટ્રેક્ટરમાં જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર. ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરું તો ટ્રેક્ટરની કિંમત બે લાખ પચીસ હજાર તે અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર ઉમિયા ટ્રેક્ટર, દેવપરા બસ સ્ટેશનની સામે, હિંમતનગર હાઈવે, વિજાપુર, તો મહેસાણા તમને આ ટ્રેક્ટર વિજાપુર જોવા મળશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે જ તમને મળી રહેશે. આશીષભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. આશીષભાઈનો નંબર સત્તાણું એક ઓગણપચાસ સાસઠ એક ચૌદ આ આશીષભાઈનો નંબર છે, તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. રાહુલભાઈનો નંબર સત્તાણું એક ઓગણપચાસ બાસઠ સાત તેર આ રાહુલભાઈનો નંબર છે. પ્રિયંકભાઈનો નંબર સત્તાણું એક ઓગણપચાસ એકસઠ એક છત્રીસ આ પ્રિયંકભાઈનો નંબર છે, તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ New holland ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ New holland ટ્રેક્ટર વેચવાનું છે.